રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગ્રંથાલય ખાતું, ગુજરાત રાજ્ય, ગાંધીનગર અને સરકારી તાલુકા ગ્રંથાલય બારડોલી દ્વારા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. એ એક પ્રાચીન શારીરિક, માનસિક અને આધ્યાત્મિક પ્રણાલી છે. સમગ્ર વિશ્વમાં યોગની ભેટ આપનાર બીજું કોઈ નહીં પણ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સંયુક્ત રાષ્ટ્રની સભામાં યોગ વિશે ચર્ચા કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એકવીસમી જૂનને વિશ્વ યોગ દિવસ મનાવવા માટે સૂચન પણ કર્યું હતું. ત્યારબાદ આ બાબતે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ઠરાવ પસાર કરવામાં આવ્યો, જેમાં દુનિયાના મોટે ભાગના દેશોએ સહમતિ દર્શાવી અને વર્ષ બે હજાર પંદરથી એકવીસમી જૂન એ વિશ્વ યોગ દિવસ તરીકે મનાવવાનું નક્કી થયું હતું. આજ રોજ એકવીસ જૂન વિશ્વ યોગ દિવસ નિમિત્તે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગ્રંથાલય ખાતું દ્વારા બારડોલી તાલુકા ગ્રંથાલય દ્વારા આજ રોજ યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ગુરુ મયુરીબેન ભાગવતના માર્ગદર્શન હેઠળ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. જી.
મારું નામ મયુરી છે અ, અને આજે યોગ દિવસ છે અ, એટલે આ બધા છોકરાઓ અહીંયા જે તાલુકા ગ્રંથાલય છે ત્યાં આગળ બધા છોકરાઓ ભેગા થયા છે. પચીસથી ત્રીસ છોકરાઓ છે અને યોગ વિશે આજે એમને અ, સમજાવ્યું છે. યોગના ઘણા ફાયદાઓ છે. યોગ ખાલી એક એક્સરસાઇઝ નથી, પરંતુ માઇન્ડ, બોડી અને સોલનું પ્યુરિફિકેશન છે અને કોઈ દિવ્ય તત્વ સાથે એ એકતાનો વિષય છે. ફક્ત ને ફક્ત ખાલી એક્સરસાઇઝ નથી, એટલે યોગ બહુ જ મોટો વિષય છે, જેનાથી આજની જે યુવા પેઢી છે એ કરવાથી એમને ખૂબ જ લાભ થાય છે અને ભવિષ્યની અંદર જો એ લોકો એવરી ડે, રોજ બરોજ જો આ કરે તો એમને ઘણો ફાયદો થાય.